Mehsana ના સુપ્રસિદ્ધ તીર્થધામ બહુચરાજી મંદિરે નવરાત્રિ પૂર્વે પ્રક્ષાલન વિધિ યોજાઈ, જેમાં મંદિરનો ગર્ભગૃહ અને માતાજીની સાતેય વારની અલગ અલગ સવારીની પ્રક્ષાલન વિધિ યોજાઈ હતી. નવરાત્રિના પ્રથમ દિવસે ઘટ સ્થાપન વિધિ યોજાશે અને નવ દિવસ સુધી મંદિરમાં સંત શતચંડી યજ્ઞ અને સાથે પલ્લીખંડ સહિતની વિવિધ ધાર્મિક વિધિઓ પણ યોજાશે.
ચૈત્ર Navratri અને આસો નવરાત્રિના આગળના દિવસે એટલે કે ફાગણ અને ભાદરવા મહિનાની અમાસના દિવસે બહુચરાજી મંદિરમાં ખાસ પ્રક્ષાલન વિધિ કરવામાં આવતી હોય છે, જેની અંદર માતાજીનું જે મંદિર છે એ આખું મંદિરનું શુદ્ધિકરણના સ્વરૂપે મંદિરનું પ્રક્ષાલન કરવામાં આવે છે. માતાજીની જે કંઈ અલગ અલગ સાત વારની સાત સવારીઓ છે એ દરેક સવારીનું પણ પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. એ સિવાય પૂજાની અંદર જે કંઈ દ્રવ્ય વપરાતા હોય છે, જે કંઈ વાસણો વપરાતા હોય છે, આ તમામ વસ્તુનું પ્રક્ષાલન વિધિ એટલે કે એનું શુદ્ધિકરણ કરવામાં આવતું હોય છે.
આવતીકાલે શરૂ થતી પવિત્ર માના નોરતા શરૂ થાય છે, એના પૂર્વે આજે માની પ્રક્ષાલન વિધિ છે. તો આજે વિધિ વિધાનથી, વેદોક્ત મંત્રોથી માના જે યંત્રો છે ત્રણ, એના પૂજા થશે અને પૂજા બાદ આજે બધા જ ભક્તો દ્વારા માનું આખું મંદિર એક પ્રક્ષાલન થાય અને આવતીકાલથી Navratri શરૂ થાય છે, તો એના માટેની આજની આ પૂર્વ તૈયારી છે.